ઊંચી તલાવડીની કોર, પાણી ગ્યાતા પાણી ભરતા રે જોયો સાયબો.
ઓલપા ધ્યાન રાખી લે.
મીઠા મધુરા બોલે મોર, પાણી ગ્યાતા પાણી ભરતા રે સાયબો.
હા, કેટલા પડ આવશે ભાઈ? બે પડ. જરાક તાણી બોલો.
તલાવડીની કોર, પાણી
હવે આમાં સંભળાવવું પડે ને.
ભરતા રે જોયો
આ ભાઈ પાણી છે, પથ્થર છે, જુઓ છે, લગભગ બે કિલોનો પથ્થર છે, બે અઢી કિલોનો પથ્થર છે. શું દેખાડે છે આપણે જોઈએ.
આ ગંગા જમની બેલનું ને કિનખા.
બોટાદ જિલ્લાના ગામ સેથળી ના વિજયભાઈ વેલસીભાઈ ચેખલિયા એ બોર કરેલ છે અને મુકેશભાઈ અગિયાળીના વાઘેલા એમને જોયેલો હશે. આ પોઈન્ટ દસની મોટરનું પાણી આવેલું છે. દસની મોટર હાલે. બોરિંગવાળા કહે છે કે દસની મોટર પાણી દોરો ન દે. એટલે આ ભાઈ બહુ સારું જોવે છે. જે માણસને બોરિંગ પડાવવો હોય એ ભાઈનો સંપર્ક કરજો ખેડૂત મિત્રો. એટલે જે કોઈને પાણીની તંગી હોય તો આ ભાઈને બોલાવજો. એ પૈસા પાંચ હજાર રૂપિયા લેશે, પણ આપણા પાંચ હજાર રૂપિયા લેખે જાય એવો માણસ છે. જય માતાજી.
ઊંચી તલાવડીની કોર, પાણી ગ્યાતા પાણી ભરતા રે જોયો સાયબો. મીઠા મધુરા બોલે મોર, પાણી ગ્યાતા પાણી ભરતા રે જોયો સાયબો. ઊંચી તલાવડીની કોર, પાણી ગ્યાતા પાણી ભરતા રે જોયો સાયબો.